નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, દિવાળી અને અમાસના દિવસે તમારે આ 7 જગ્યાએ ફેંકી દેજો માત્ર 7 મગના દાણા. આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તો મિત્રો, અમાસના દિવસે આ જગ્યાએ તમે ચૂપચાપ 7 મગના દાણા ફેંકી દેજો તો ગણેશજીના અને લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. કારણ કે આ દિવસે દિવાળી પણ છે અને તમે પણ જાણો છો કે આ દિવસ અત્યંત મહત્વનો હોય છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જ મનોકામના પૂર્ણ નથી થતી, તે આ 7 મગના દાણાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને પણ આ ઉપાયનું કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ આ ઉપાયને અમાસના દિવસે કરવા માંગતા જ હોય તો પહેલા ઉપાયને તમે સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી જ કરજો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસપણે ફળ મળશે. તો ચાલો મિત્રો, જાણીએ આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો રહેશે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવો. તો જો સીધી વાત એ છે કે 7 મગના દાણાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? દરેક મનોકામના પૂર્ણ કરવા માટે, જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ પણ પૂર્ણ કરવા માટે. જો તમારું કોઈ પણ મોટું કામ જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે. જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે તો ઘરની મોટી માતા, બહેનો ખાસ કરીને આ 7 મગના દાણાનો ઉપાય જરૂર કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ અમાસના દિવસે આ 7 મગના દાણાનો ઉપાય કરે છે તો તેને એ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળી જાય. તેથી ચાલો જાણીએ આ 7 મગના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવો. તો જો 7 મગના દાણાનો ઉપાય અમાસના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તેમનું પરિણામ તમને ચોક્કસપણે મળશે. તો સાંજે 6થી 7 વાગ્યા સુધીમાં 7 મગના દાણાનો આ ઉપાય કરી શકો છો. તો પણ હવે તમે ઘણા લોકોના પ્રશ્ન હશે કે અમે નોકરી કરીએ છીએ, ધંધે જઈએ છીએ અને જો અમને આવવામાં થોડું મોડું થઈ જાય તો તે જગ્યાએ અમારે શું કરવું? તો એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય છે તો આ ઉપાય રાત્રે 8 વાગ્યા સુધીમાં પણ કરી શકો છો, કારણ કે અમાસ અને દિવાળીનો દિવસ જે હોય છે એ આવી સ્થિતિમાં ભાગ્યે જ આવતો હોય છે અને તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવાનો રહેશે. જો તમે પણ કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા તો આર્થિક નુકસાનનો મોટો સામનો કરી રહ્યા છો તો ખાસ કરીને આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. મિત્રો, અમાસના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં જ કરો, પરંતુ જો કોઈ કારણોસર તમને તે નથી કરી શકતા તો તમે તેને મોડા પણ કરી શકો છો. તમને તમારા ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળવાનું છે. તમારે 7 મગના દાણાનો આ ખાસ એવો ઉપાય કરવાનો જ રહેશે. જો કોઈ પણ કારણોસર તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિ બુદ્ધિનું સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો છતાં સખત મહેનત કરવા છતાં પણ તમને એ કાર્યમાં સફળતા મળતી જ નથી. જો તમે કોઈ પણ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા તો આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો મિત્રો, અમાસના દિવસે તમારે આ ખાસ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ મિત્રો, તે પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને જય શ્રી હરિ વિષ્ણુ પણ લખી દેજો. તો મિત્રો, અમાસ એ કરવામાં આવેલા આ 7 મગના દાણાનો ઉપાય તેની સાથે મહાદેવને પણ સમર્પિત છે. તે ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરવાનો છે. આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હોય, તો જો તમારી વૃદ્ધિમાં સુધારો કરવા માંગતા હોય, તો તમારા જ્ઞાન અને ડાહપણમાં વધારે કરવા માંગતા હોય, તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જો ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે 7 મગના દાણા લેવા. આ ઉપાય માટે તમારી પાસે જેટલા પણ મગ હોય તેટલા લીલા પણ મગ લેવા. એમાંથી 7 મગના દાણા લઈ, પરંતુ ખાસ તમારે આ વસ્તુ લેવાની છે. મિત્રો, તમારે જે લીલા મગના દાણા લ્યો છો અને તેમાં આખા હોવા જોઈએ, એટલે કે તે તૂટેલા ન હોવા જોઈએ. આ માટે તમારે 7 મગના દાણાની જરૂર પડશે.
જો તમે તમારા 7 મગના દાણાનો ઉપાય કરવા સીધા જ ભગવાન શિવના મંદિરમાં પહોંચવું. તમે આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો, પરંતુ જો તમારી પાસે સમય હોય તો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન કરી શકો છો, તો વધારે સારું પરિણામ મળશે. પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવ શારીરિક રીતે શિવલિંગમાં બિરાજમાન હોય, એટલા માટે તમારે આ સ્થિતિ છે શ્રેષ્ઠ ઉપાય કરવાનો. આ દિવસે તમારે આ ઉપાય ફક્ત પ્રદોષકાળ દરમિયાન જ કરવો પડશે, પરંતુ જો કોઈ કારણોસર તમને સમય ન મળે તો તમે આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો છો. તો મિત્રો, પહેલાં જોઈએ તો લીલા પડવાળા મગ 7 મગ તમારે જમણા હાથની હથેળીમાં લેવાના છે અને પછી તમારે આ લીલા મગને તમારી મુઠ્ઠીની અંદર બંધ કરી દેવા. તો મિત્રો, મગના દાણાની મુઠ્ઠીને સૌપ્રથમ તમારે શિવલિંગને સ્પર્શ કરવી અને તમે બધા જાણો જ છો કે જ્યારે પણ આપણે શિવલિંગ પર કોઈ પણ સામગ્રી ચડાવીએ છીએ તો તેને શિવલિંગને સ્પર્શ જરૂર કરાવીએ છીએ, એટલે સૌપ્રથમ તે ઉઠીને શિવલિંગ પર સ્પર્શ કરાવો. તો મિત્રો, તે વખતે શિવ મહાપુરાણ મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા તો ઓમ નમઃ શિવાયનો જાપ કરો. તમારી જે પણ ઈચ્છા હોય, કોઈ પણ પ્રકારના કામ તમને અડચણો આવતી હોય, તમારા જીવનમાં ગમે તે રોગો હોય, જીવનમાં ચાલી રહેલી કોઈ પણ સમસ્યા હોય, જે પણ પ્રકારના કામમાં સફળતા મેળવવા માંગતા હોય, તો કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય તો તમારે મહાદેવને જરૂર જણાવવી. તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પાસે રાખવી અને તમારી ઈચ્છા મહાદેવને જણાવવી. તમારે આ મંત્રનો જાપ કરવો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્રનો જાપ કરતી વખતે તમારી ઈચ્છા વ્યક્ત કરવી. ત્યાર પછી તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પરથી ઉતારી મહાદેવના ચરણોને સ્પર્શ કરાવી. તમારે આખા મગની મુઠ્ઠીનો સ્પર્શ કરવો. પછી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરવો અને જે મંત્ર બોલ્યા હતા તે ફરીવાર બોલવો. જો તમે શિવલિંગની સામે બોલ્યા હતા તે જ ઈચ્છા તમારે ત્યાં કહેવી. તે જ મોટી મુઠ્ઠી મગને નંદી મહારાજ પાસે લઈ જવી અને તેને સ્પર્શ કરાવી. આ મુઠ્ઠી હટાવી. હવે આ મુઠ્ઠી લઈ તમારે આસપાસ શિવ મંદિરની આજુબાજુ જ્યાં પણ બીલીપત્રનું ઝાડ હોય ત્યાં જવું અને ખાસ ધ્યાન રાખો કે આ ઉપાય તમારે માત્ર એક જ વાર કરવો. ખાસ કરીને અમાસના દિવસે જ્યારે પણ કોઈ ખાસ તિથિ આવે તો આ ઉપાય માત્ર તે દિવસે જ કરવાનો છે, એટલા માટે તમારે આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સમજવો. પછી ત્યાં પહોંચ્યા પછી બીલીપત્રના ઝાડને દર્શન કરી તમારા મગના દાણાને બીલીપત્રના ઝાડને સ્પર્શ કરાવો. તમારી જે ઈચ્છા છે તે તમારે શિવજીને કહેવી, ત્યારબાદ નંદી મહારાજને પણ કહેવી અને પછી તમારે બીલીપત્રના વૃક્ષ પર લીલા મગના દાણાનો સ્પર્શ કરાવવાનો છે અને ત્યારે તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલવું પડશે અને તે દાણાને ત્યાં બીલીપત્રના ઝાડને સ્પર્શ કરાવીને અર્પણ કરી દેવાના છે. અને પછી શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનું સ્મરણ કરી મહાદેવને પ્રાર્થના કરવાની છે.
તમારી જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જાય. હવે પછી તમારે તમારા ઘરે આવવું અને અમાસના દિવસે આ ઉપાય કરે છે તેના જીવનમાં કોઈ ઈચ્છા બાકી નથી રહેતી. એવું કોઈ કાર્ય હોય જે બાકી રહેતું નથી, જે સફળ ન થઈ શકતું હોય, જો તમારા લગ્ન માટે આ ઉપાય કરો, નોકરી કે ધંધા માટે આ ઉપાય કરી શકો. જો તમે દિલથી પ્રાર્થના કરી હોય તો મહાદેવ તમારી સંપૂર્ણ પ્રાર્થના હૃદયથી સ્વીકારશે. અમાસના દિવસે અવશ્ય જ આ ઉપાય કરી લેવો જોઈએ. મિત્રો, આ ચમત્કારી ઉપાય વિશે પૂજ્ય ગુરુદેવે જણાવ્યું છે. આ ઉપાયનો ઉપયોગ તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો તૈયાર કરવો અને શુદ્ધ ઘી નાખી તમારે તેની સાથે એક લીલા મગના આખા મગને દાણો લેવો. હવે તમારે બંને વસ્તુ સાથે પછી મંદિરે જવાનું છે. ખાસ કરીને તમારે પ્રદોષકાળના સમયગાળા દરમિયાન જ કરવું. તમારી પાસે રહેલા આ લાંબી વાટનો દીવો કરી તેમાંથી તમારે ભગવાન ગણેશને સ્થાને એટલે કે શિવલિંગની સીધી બાજુએ કરવાનો છે. તમારે એક લાંબી વાટનો દીવો ત્યાં સૌપ્રથમ રાખવો. જો આ દીવો જ્યાં ભગવાન ગણેશ અને શિવલિંગ છે ત્યાંથી થોડે દૂર રાખવો. તમારે તેને ત્યાં પ્રગટાવો. હવે તમારી પાસે જે મગના દાણા છે તે દીવા પ્રગટાવ્યા બાદ મગના દાણાને તમારે દીવાની અંદર મૂકી દેવા. તમે જે બાજુએ દીવો પ્રગટાવ્યો છે તે તરફ જુઓ, એટલે કે ભગવાન ગણેશની બાજુમાં દીવો પ્રગટાવ્યો છે તેની બાજુ જ તમારે બેસવાનું છે. દીવો પ્રગટાવતી વખતે તમારે ઓછામાં ઓછું 5 મિનિટ ત્યાં બેસવું અને શ્રી શિવાય નમસ્તુભ્યમ 11 વખત જાપ કરવાનો છે. અને આ મંત્રનો જાપ કરીને તમારી ઈચ્છાની પૂર્તિ માટે મહાદેવને પ્રાર્થના કરવી. લીલા મગના દાણાનો ઉપાય ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરવા માટે માનવામાં આવે છે. લીલા મગના દાણાને આ ઉપાય કોઈ પણ પ્રકારની સમસ્યા દૂર કરશે. તેનાથી ઈચ્છાઓ પણ ખૂબ જ ઝડપથી પૂરી થાય. અને તમારે આ ઉપાય ફક્ત અમાસના દિવસે અથવા તો કોઈ પણ સારી તિથિએ કરવો. આમ કરવાથી તમારી જે કંઈ પણ ઈચ્છા બાકી હોય જલ્દી જ પૂર્ણ થાય. અને મિત્રો, અમાસના દિવસે ગણેશ મંદિરમાં જઈ સૌપ્રથમ ગણેશજીની પૂજામાં મુખ્ય કઈ વસ્તુ અર્પણ કરવી જોઈએ એ જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, તેમાંથી આપણે અમુક વસ્તુ પાછી લાવવાની છે. મિત્રો, તો વિડીયોને સ્કીપ કર્યા વગર આગળ વધી જાઓ. ભગવાન શિવને બીલીના પાન ચડાવવામાં આવે, પરંતુ ઘણા લોકોને ખબર નથી કે ગણેશજીને પણ બીલીપત્ર ચડાવવામાં આવે છે, શુભ માનવામાં પણ આવે છે. ભગવાન ગણેશજીને બીલીપત્ર અર્પણ કરવાથી ગણેશજી ખૂબ જ પ્રસન્ન થાય છે. તમારે 2 અથવા તો તેનાથી વધુ બીલીપત્ર અર્પણ કરવાની જરૂર છે. તમે 3 બીલીપત્ર પણ અર્પણ કરો, તેમાંથી એક બીલીપત્ર ગણેશજીના ચરણોમાં અર્પણ કરી બીલીપત્રના પાનને પાછું લેવું. આ કાર્ય ગુપ્ત રીતે કરવાનું છે. શમી એક એવો છોડ છે જેનો ઉપયોગ પૂજામાં થાય. લોકો તેને શુભ છોડ માને છે અને પોતાના ઘરના આંગણામાં લગાવે.
આ છોડના પાન ભગવાન ગણેશજીને ખૂબ જ પ્રિય છે. ગણેશજીને પ્રસન્ન કરવા માટે શમીના પાન અર્પણ કરી શકો. ભગવાન શ્રીરામે રાવણને યુદ્ધમાં હરાવવા માટે શમીના છોડની પૂજા કરી હતી. અમાસના દિવસે ગણેશજીને શમીના 6 પાન અર્પણ કરવા અને આ પાનનું શું કરવું તો આગળ જાણીશું. મિત્રો, દુર્વા ઘાસ મેદાનમાં સરળતાથી મળી જાય. ઘાસ મોટાભાગે ખેતરોમાં અથવા રસ્તાની બાજુમાં જોવા મળે. તેનો રંગ આછો લીલો હોય અને ભગવાન ગણેશને પ્રસન્ન કરવા દરરોજ તેને 5 દુર્વા ઘાસ અર્પણ કરવું. ગણેશજીને મિત્રો દુર્વા ઘાસ અર્પણ કરી ત્યારે આ ઘાસ તેના કપાળ પર રાખો, તેને ક્યારેય પણ પગમાં ન મૂકવું. તે ઉપરાંત જો શક્ય હોય તો ગણેશજીને દરેક પૂજામાં દુર્વા ચડાવો. પૂજામાં 21 દોરવાની ગાંઠ બનાવી આ પછી ભગવાન ગણેશના માથા પર 21 ગાંઠો મૂકવામાં આવે છે. જો દુર્વાના ઉપરના ભાગ પર 3 કે 5 પાંદડા હોય તો તે ખૂબ જ શુભ મનાય છે. હવે તમારે દુર્વાને 6 અથવા તો 22 ગાંઠ અર્પણ કરવાની છે. તેમાંથી એક ગાંઠ તમારે પાછી ઘરે લઈ આવવી, પરંતુ તમારે આ કાર્ય ગુપ્ત રીતે કરવાનું રહેશે. મિત્રો, મોદક એક એવી વસ્તુ છે જે ભગવાન ગણેશજીને સૌથી વધારે પ્રિય છે. તેથી જ તમારે તેમની પૂજા દરમિયાન તેમને મોદક ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ. મિત્રો, એકવાર ભગવાન પરશુરામ સાથે ગણેશજીની લડાઈ દરમિયાન જ્યારે તેમના દાંત તૂટી ગયા હતા ત્યારે તેમણે ખાવામાં સમસ્યા ખૂબ જ મોટી થઈ હતી. ત્યારબાદ ગણેશજીએ મોદક ખાવાનું શરૂ કરી દીધું હતું, કારણ કે મોદક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને તે નરમ પણ હોય છે. તો તમે ગણેશજીને 4 અથવા તો 6 મોદકના લાડુ તમે અમાસના દિવસે અર્પણ કરી શકો છો અને તેમાંથી તમારે એક લાડુ ઘરે લાવવો, પરંતુ આ કાર્ય પણ તમારે ગુપ્ત રીતે કરવું. મિત્રો, અમાસના દિવસે ભગવાન ગણેશને સોપારી અર્પણ કરવી. સોપારીને ભગવાન ગણેશનું પ્રતીક મનાય છે. ભગવાન ગણેશની પૂજામાં સોપારીનો સમાવેશ કરવો. ગૌરી ગણેશનું સ્વરૂપ મનાય છે, તેથી સોપારીની સાથે પવિત્ર દોરો પણ ગણેશજીને ચડાવવો જોઈએ. તમે ભગવાન ગણેશને 2 સોપારી અર્પણ કરી એક સોપારી ગુપ્ત રીતે સાથે ઘરે લઈ આવવી. મિત્રો, અમાસના દિવસે સવારે વહેલા ઉઠી ગણેશજીના 12 નામનો જાપ કરો અને સૌથી પહેલા ઉત્તર દિશામાં ભગવાન ગણેશને જળ ચડાવો. આ દરમિયાન જ્યારે પણ તમે પાણી ચડાવો છો ત્યારે એક વાસણમાં રાખવામાં આવે અથવા તો તે જગ્યાએ પહેલેથી જ ભીની હોવી જોઈએ. આ કાર્ય તમારે ઘરમાં કરવું. તો મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે અમાસના દિવસે ગણેશ મંદિરમાં શું ચડાવવું. તો હવે જાણીએ ગણેશ મંદિરમાં જે વસ્તુઓ ઘરે પાછી લાવ્યા છીએ તેનું શું કરવું. આ ઉપાય કરવાથી ધનની પ્રાપ્તિ થાય અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે.
તો મિત્રો, બીલી અથવા તો શમીના પાન તમને ગણેશજીને ચડાવ્યા કહ્યા હતા, તેમાંથી જે પાન ઘરે લાવ્યા તે પાનને તમારે ગંગાજળ અથવા તો કોઈ શુદ્ધ પાણીમાં નાખી ગણેશજીને પ્રાર્થના કરવી. પછી ઘરના દરેક સભ્યોને થોડા ટીપા પીવડાવવા. પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાનો છંટકાવ કરવો. તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ શકે, સકારાત્મક ઉર્જાઓ આવી શકે. તો મિત્રો, હવે તમે જે સોપારી ઘરે લાવ્યા એ સોપારી ગણેશજીના ચરણોમાં સ્પર્શ કરાવી ઘરે લાવ્યા હતા તે ઘરના પૂજા મંદિરમાં રાખી સોપારીને રાખી દેવી અને ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય માટે બહાર જાઓ, કોઈ પણ નોકરી બાબતે હોય કે બિઝનેસ હોય, શુભ કાર્ય માટે જતા હોય તો સોપારીને બે હાથથી વંદન કરવા, ગણેશજીને પ્રાર્થના કરવી કે ઘરની બહાર જવાનું છે. સોપારી એ ગણેશજીનું સ્વરૂપ મનાય છે. તેને વંદન કરવાથી તમારા બધા જ કાર્ય સફળ થાય. તમારા જીવનમાં જે પણ બાધાઓ આવી રહી હોય આ ઉપાય કરવાથી જલ્દી જ દૂર થઈ શકે. તો મિત્રો, હવે આપણે જે દુર્વા ગણેશજીના મંદિરથી લાવ્યા હતા તેની તમારે એક ગાંઠ લાવવી અને એક વાસમાં લેવાની છે. વાસમાં શુદ્ધ માટી નાખી તેમાં દુર્વા વાવી દેવી. ત્યારબાદ તમારે કોઈ શુદ્ધ જગ્યા થોડી વધારે માત્રામાં દુર્વા વાવી દેવી. તે દુર્વાને તમે તેમાં વાવી. આમ કરવાથી ગણેશજીના આશીર્વાદ તમારા ઉપર હંમેશા જ બન્યા રહે. તે દુર્વા ગણેશજીને ચડાવી શકો છો અને જો દુર્વા સુકાઈ જાય તો નદીના જળમાં પ્રવાહિત કરી શકો, તો કોઈ પણ ગાયને પણ ખવડાવી શકો છો. તો મિત્રો, આપણે આજનો આ વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આ માહિતી તમને કેવી લાગી અને વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.